rajkot મહાનગરપાલિકાની ફૂડ વિભાગ ટીમ દ્વારા લેવામાં આવેલ બે નમૂના પૃથ્થકરણ રિપોર્ટમાં સબ સ્ટાન્ડર્ડ ફેલ જાહેર થયેલ છે. ફૂડ વિભાગ દ્વારા મહેશકુંજ, રણછોડનગર પાંચ કોર્નર, વેકરિયા રોડ, rajkot મુકામેથી લેવામાં આવેલ ખાદ્ય ચીજ શુદ્ધ ઘીનો નમૂનો તપાસ બાદ પૃથ્થકરણ રિપોર્ટમાં ફોરેન ફેટ એટલે કે વેજીટેબલ ફેટ, તિલ ઓઇલ તથા હળદરની હાજરી મળી આવતા નમૂનો સબ સ્ટેન્ડર્ડ જાહેર થયેલ છે, જે અંગે એજ્યુડિકેશન કાર્યવાહી હાથ ધરવામાં આવશે. ફૂડ વિભાગ દ્વારા Krishna dairy farm, Ankurnagar main road, Mavdi plot, rajkot ની પેઢીમાંથી માલવિયા પોલીસ સ્ટેશન દ્વારા જપ્ત કરાયેલ ઘીના જથ્થામાંથી લેવામાં આવેલ ખાદ્ય ચીજ શુદ્ધ ઘી લૂઝનો નમૂનો તપાસ બાદ પૃથ્થકરણ રિપોર્ટમાં ફોરેન ફેટ એટલે કે વેજીટેબલ ફેટ તથા હળદરની હાજરી મળી આવતા નમૂનો સબ સ્ટાન્ડર્ડ જાહેર થયેલ છે, જે અંગે એજ્યુડિકેશન કાર્યવાહી હાથ ધરવામાં આવશે. અહેવાલ વિજય મકવાણા.